રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમને તેવી માહિતી મળેલ હતી કે બે સમૂહ જેમાં આકાશ પટેલ ઉર્ફે અક્કી અને બિલાલ શાહ એ બંને દ્વારા છેલ્લા એક મહિનાની અંદર અનેક લોકોની સાથે ગાડીઓ ભાડે લઈ જવા લઈ જઈ અને ભાડું નહીં ચૂકવી તેમની સાથે છેતરપિંડી આચરેલ છે સૌ પ્રથમ તો આ જે બાતમી મળી તેના આધારે પીએસઆઈ હુણ અને તેની ટીમ દ્વારા એક ગાડીના માલિક જે છે જે તેમની પાસે ફરિયાદી તરીકે આવેલા તો તેમની જે ગાડી છે એ એને રિકવર કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા અને તે જ્યારે એ ગાડી કઈ જગ્યાએ ગઈ છે ત્યાં સુધી જ્યારે ટીમ પહોંચી ત્યારે આખે આખું આ કૌભાંડ જે છે તે આપણા માટે ક્લિયર થયું કે કઈ રીતે આ લોકો આખે આખું કૌભાંડ આચરતા હતા તો આની અંદર તેવું હતું કે જે આ આકાશ પટેલ ઉર્ફે અકી જે છે તે અહીંયા જે લોકો સેલ્ફ ડ્રાઇવિંગ કરીને ગાડી ભાડે લઈ જવા માંગતા હોય તેવા જે કે બી કંપનીઝ અને નાની નાની ફોર્મ્સ આવેલી છે તે કંપનીઝનો કોન્ટેક કરી અને જે ઘર અંદર અંદર ઓળખીતા હોય તેવા લોકોની ગાડી જે છે એ સેલ્ફ ડ્રાઇવિંગ માટે પંદર દિવસ વીસ દિવસ માટે ભાડે લઈ જતા હતા અને પછી તે ગાડી જે છે એ બિલાલને આપતો હતો અને બિલાલ આ ગાડીઓનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક પોતાના બીજા અવેધ ધંધા છે કે જેમાં એ ડીઝલ ચોરીના કૌભાંડ સાથે પણ સંકળાયેલો છે તો તેના માટે આ ગાડીઓનો ઉપયોગ કરતો અને તેના આ કેમ કે અવૈધ ધંધા માટે આ ગાડીઓનો ઉપયોગ કરતો એટલે જે રૂટીન ભાડું આવતું એના કરતાં દોઢું કોઈ વાર ડબલ ભાડું પણ એ ચૂકવી દેતો હતો અને એ પછી ગાડીઓ જે છે એ થોડો સમય થાય એટલે એ ગાડીઓ કોઈને ગીરો આપી દેતો હતો અમુક કિસ્સામાં એને સસ્તામાં વેચી પણ દીધી હતી કે ભાઈ કાગળો તમને પછી હું મોકલી આપીશ હાલ મારે આરસી બુક જે છે એ મારી પાસે નથી ક્યાંક પડી છે તો આખે આખું આ છેલ્લા એક માસની અંદર આ લોકોએ આશરે લોકોની સાથે પચાસ ગાડીઓનું કૌભાંડ આચરેલું હતું જે ટોટલ કૌભાંડની કિંમત આપણે જોઈએ તો ત્રણ કરોડ સાહીઠ લાખની આસપાસની ગાડીઓની કિંમત થાય છે જેમાંથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલ સુડતાલીસ ગાડીઓ ત્રણ કરોડ એકાવન લાખ રૂપિયા આસપાસની રિકવર કરવામાં આવેલી છે અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીઓ દ્વારા ગુના દાખલ કરવામાં આવે છે જેમાં બી ડિવિઝનની અંદર એક ગુનો છે એક ગુનો ભક્તિનગરમાં છે બે રાજકોટ તાલુકામાં ગુના દાખલ થયેલા છે અને આ તમામ ગુનાઓ જે છે તેની

આ બિલાલ જે છે એમાં એવું છે કે ગાડીઓનો જે ઉપયોગ જે છે એ કેમ કે એ પોતાના બીજા ડીઝલ ચોરીના હવે ધંધા માટે કરતો હતો એટલે અલગ અલગ જગ્યાએ વાડામાં એમાં શરૂઆતના જે જ્યારે એ લઈ લઈ જતો હોય ત્યારે રાખી દેતો પછી તો એ વેચી દેતો એટલે જે ખરીદનાર રીસમ પાસે આ ગાડીઓ રહેતી અને ખરીદનાર રીસમ ખરીદનાર ઈસમો જે છે એમને પણ એણે ઝાંસામાં લીધેલા હતા કે અમુક લોકોને એણે ગીરો ગાડી આપેલી હતી એટલે કે બે મહિના ત્રણ મહિના પછી પૈસા ચૂકવી ચૂકવીને ગાડી છોડાઈ જશે એમ કહેલું હતું અમુક લોકો એને એવું કહ્યું કે હું તમને દસ પંદર દિવસની અંદર અંદરના ગાડીના કાગળો પોસ્ટ કરી દઈશ પછી તમે લોકોને આપણે આરટીઓની અંદર તમારા નામે ચડી જશે આ રીતે બંને બાજુ એ લોકો છેતરપિંડીયા છે રહે છે સૌરાષ્ટ્રની અંદર એ રાજકોટ રૂરના અમુક ગામડાઓની અંદર ગયેલી છે મોરબી પડદરી બાજુ ગયેલી છે જામનગરની અંદરથી આપણે રિકવર થયેલું છે અને અમુક ગાડી કચ્છ બાજુથી આ ગાડીઓ રિકવર થયેલી છે મળી રહી શકે હાલ આપણે ટોટલ ત્રણ ગાડી રિકવર કરવાની બાકી છે એટલે તેના પ્રયાસો શરૂ છે અને આ સિવાય પણ બીજી ગાડીઓ પાંચથી છ અમને બાતમી મળી છે કે એણે વેચી આ રીતે છેતરપિંડી કરેલી હોઈ શકે છે એટલે ફરિયાદીઓનો સંપર્ક કરી અને તેમાં પણ આગળ કાયદેસરની કાર્યવાહી કરીશું